આ ખુશી જો અત્યારે કંઈક ચેર જોવા જાય છે ને, ખુશી આ ચેર જોવે છે તું?
બ્યુટી પાર્લરની ચેર જોઉં છું.
બ્યુટી પાર્લરની ચેર લે આ લે.
હા.
ખુશી અત્યારે બ્યુટી પાર્લરની ચેર લેવા આવી છે કે શું? આ કેટલી બધી ચેર છે પેલા જોઈ ત્યાં એટલે શોરૂમમાં ક્યાંય અહીંયા કેટલી બધી દેખાય છે.
ના, ઘણી બધી છે.
અને તમારે જો કોઈને બ્યુટી પાર્લર કરવું હોય, હેર સલૂનનો બિઝનેસ કરવો હોય અથવા તો તમે કરતા હોય અને તમારે સારામાં સારી મજબૂતાઈ વાળી હોલસેલ ભાવમાં ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગથી ચેર જોતી હોય તો તમને અહીંયા બનાવી આપે છે. ખુશી, હોની બાજુ તે ચેર જોઈ કઈ કઈ કહેવાય
હા હા, મેનિક્યોરની ચેર હે, પેડિક્યોરની છે.
બતાવ તો. તે કંઈક જોઈ હતી હમણાં, કંઈક બેઠી હતી, એ ચેર કઈ છે?
હા,
આ કઈ ચેર છે?
આપણે આ પેડિક્યોર કરીએ ને એની ચેર છે.
હા, અહીંયાથી ખુલી જાય.
હા, બંને સાઈડથી ખુલશે.
મેનિક્યોર પેડિક્યોરની ચેર, બરોબર. અને ભાઈ તમે બીજી કઈ કઈ ચેર બનાવો છો?
અમારી પાસે બધી ટાઈપની મળી રહેશે. સ્પા બેડ મળી રહેશે, હાઇડ્રોલિક ચેર મળી રહેશે, નોન હાઇડ્રોલિક મળી રહેશે. એના સિવાય જે લોકોને બેસીને કામ કરવું છે તો એની માટે સિટિંગ ચેર પણ આપણે ડેવલપ કરી આપીએ છીએ.
પછી આ શું છે?
આ મળશે સ્પા બેડ છે આ.
આ spa bed, hydra facial ને એ બધાને અહીંયા સુવડાવીને ચેર કરતા હોય,
Yes, બધો. હા, હાઇડ્રાફેશિયલ આમાં થઈ શકે છે.
બરોબર. પછી આ ખાનાવાળું,
આ ખાનાવાળું છે, જે લોકોને સ્ટોરેજ રાખવું હોય તો સ્ટોરેજની જગ્યા મળી રહે. એના સિવાય
પછી આ બધા છે ને જે ખાના, ખુશી આ ખાના છે ને તને ખબર પડે આમાં?
હા, આ પાર્લરની જે બધી વસ્તુ હોય ને એમાં રાખી અને અહીંયા બધું કામ કરી શકીએ.
આમાં પાર્લરની વસ્તુ રાખી શકાય એમ? આ બધા ખાના અલગ અલગ આવે?
હા.
હા, આમાં બધી અલગ અલગ જ છે એમ ને?
હમ.
પછી આ શું છે આવડું આ?
આ શેમ્પુ સ્ટેશન છે, હેર વોશ માટે કામ આવે આ બધું.
એમાં અલગ અલગ સીટિંગ હશે ને બધી?
હા, ઘણા બધા આવે.
કેટલી રેન્જ છે તમારી પાસે આ બધી?
ઢગલો રેન્જ મળી રહેશે.
વાહ, આ બધું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ, એટલે ક્વોલિટીમાં કાંઈ ઘટે જ નહીં ને.
બધું આપણું જ મળે, ના ઘટે મારા ભાઈ.
અને એવી વાત સાંભળી છે કે આવડું આ ડ્રેસિંગ છે, એટલે બ્યુટી પાર્લરની હેર સલૂનને લગતી તમામ ઇન્ટિરિયરને અહીંયા આર્કિટેક્ટ મુજબનું બધું મળી રહે.
હા, એ હા, આર્કિટેક્ટ મુજબ બધું તમ મળી રહેશે.
અને હા, અહીંયાથી આવડા લોકો તો બનાવે છે, અહીંયા પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, સામે મેન્યુફેક્ચરિંગ છે અને અહીંયા કંપની આઉટલેટ છે. એક સાથે તમને અહીંયા પચાસથી વધારે અલગ અલગ સીટ જોવા મળે છે. એના સિવાય અહીંયાથી ગુજરાતમાં તમે કોઈ પણ સલૂને જાઓ, મહારાષ્ટ્રમાં જાઓ, રાજસ્થાનમાં જાઓ, ઘણા બધા સલૂનમાં આમની ચેર તમને જોવા મળે છે. કેમ કે તમે ગમે એ સલૂનમાં જાઓ એમને પૂછો કે ભાઈ ચેર લાવી હોય તો ક્યાંથી, એટલે એમ જ કે શ્રી આઈ પીઠળમાંથી લવાય. કેમ કે ભાઈ પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, હોલસેલ ભાવમાં તમને રિટેલ આપી દે છે. આ જ ચેરનો તમે માર્કેટમાં ભાવ પૂછવા જાઓ એટલે અહીંયા કરતાં ઘણો બધો વધારે હોય છે. અને આવડા લોકો તો એક્સપોર્ટ કરે છે.
સાચી વાત.
ભાઈ તમે ક્યાં ક્યાં મોકલો છો?
આપણે આફ્રિકા, લંડન, યુકે અને દુબઈ બધી જગ્યાએ માલ જઈ રહ્યો છે.
તો ખુશી, હવે આપણે આપણા ફ્રેન્ડ સર્કલમાં કોઈ પણ વ્યક્તિને, તારી બહેનપણીને કોઈને પણ બ્યુટી પાર્લરનો કે મારા ફ્રેન્ડ સર્કલમાં કોઈને હેર સલૂનનો બિઝનેસ કરવો હોય અને ચેરને લગતું કંઈ પણ લેવાનું થાય એટલે આવવાનું ક્યાં?
Shree Pithad Industries, સોનીની ચાલ, અમદાવાદ.
અમદાવાદમાં સોનીની ચાલ પાસે Shree Pithad industries.
યસ, Industries done.
બાકી ડિસ્પ્લે ઉપર નામ, નંબર, એડ્રેસ બધું આપ્યું છે.